સુરેન્દ્રનગર જિલ્લામાં થાન તાલુકો આવ્યો છે. થાન તાલુકાનું ગામ તરણેતર છે. તરણેતરની સીમની અંદર પાપનાસણા ઠાકર ધણી ચેરિટેબલ ટ્રસ્ટ છે અને ટ્રસ્ટ દ્વારા જ્યારે પાપનાસણાની જગ્યાનો વિકાસ કરવામાં આવ્યો છે અને જ્યારે ત્યાં બિલ્ડિંગ પણ બનાવવામાં આવી છે, ત્યારે ભાવિક ભક્તોને રહેવા માટે, જમવા માટે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. જ્યારે પાપનાસણાની જે જગ્યા છે ત્યાં તરણેતરના લોક ભારતીગર મેળા દરમિયાન આઠથી દસ લાખ લોકો તરણેતરનો મેળો માણવા માટે આવતા હોય છે. અને જ્યારે તરણેતરના મેળા દરમિયાન જ્યારે આ પાપનાસણાની જગ્યાની ભાવિક ભક્તો મુલાકાત લેતા હોય છે અને કુંડની અંદર સ્નાન કરતા હોય છે, ઠાકર ધણીના દર્શન કરતા હોય છે અને શિવના પણ દર્શન, મહાદેવના પણ દર્શન કરતા હોય છે. આ જગ્યા એવી છે આ જગ્યા એવી છે કે આ જગ્યાની અંદર જ્યારે રામે રાવણ સાથે યુદ્ધ કર્યું હતું અને ત્યારે રાવણ જ્યારે રામે રાવણને માર્યો હતો, ત્યારે રામને પણ જ્યારે બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું હતું બ્રાહ્મણના દીકરા, તેનું પાપ ધોવા માટે જ્યારે છત્રીસ ક્ષત્રિય સમાજના રામચંદ્ર ભગવાન હતા ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે પાપ નાસણા નાસણા આવી તેઓએ પોતાનું પાપ પ્રાયશ્ચિત કર્યું હતું. બીજી કહેવત એવી છે કે પાંચ પાંડવો જ્યારે સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે પાંચાળમાં ફરતા ફરતા ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં આવ્યા હતા અને અર્જુને ત્યારે મચ્છવધ કર્યો હતો અને દ્રૌપદીનો સ્વયંવર પણ ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં થયો હતો. ત્યારે જ્યારે આ જે પાંચાળની ભૂમિ, કંકુવર્ણી જે ભૂમિ છે, એ ભૂમિની અંદર હજારો વર્ષો સુધી સાધુ સંતોએ તપસ્યા કરી છે અને ઋષિ મુનિઓએ પણ કરેલી છે. ત્યારે આ જગ્યા અતિ પવિત્ર અને પાવનકારી આ ધરા છે. ત્યારે આ ધરાની અંદર જ્યારે પાપનાસણામાં એક ઠાકર ભગવાનનું મંદિર છે અને જ્યારે રામ જ્યારે રામ રાવણને મારીને આવ્યા ત્યારે પાપ ધોવા માટે એક શિવલિંગ કરેલી હતી, એ પણ શિવલિંગ પણ આજે સ્વયંભૂ છે. અને આ માલધારી સમાજના ભાઈઓ દ્વારા જ્યારે માલધારી ઠાકર ધણી સેવા ટ્રસ્ટ બનાવી જ્યારે આ જગ્યાનો વિકાસ કરવામાં આવ્યો હતો. MAYAJAL NEWS ચેનલ જયેશ ચૌહાણ. આ જગ્યાની અંદર જ્યારે પાપ નાસણામાં જ્યારે તરણેતરના મેળામાં આવતા હોય કે બારે માસ લોકો આ જગ્યામાં આવતા હોય તો ચા પાણી પણ કરવામાં આવે છે અને લોકોને વિના મૂલ્યે મફત જમાડવામાં આવે છે. અન્નક્ષેત્ર પણ ચાલી રહ્યો છે. ત્યાં પુરી દાતા, હાલના મહંત શ્રી રોહનપુરી દાતા બે.
શું ભાઈ આપનું નામ?
મોતીભાઈ ગેલાભાઈ ભરવાડ.
હા મોતીભાઈ, શું આપ કહો છો?
આ પાપનાસણા ભરવાડ સમાજની જગ્યા છે. થાન તાલુકાનું તરણેતર ગામ, તરણેતર ગામની સીમની અંદર ઠાકર મંદિર છે ભરવાડ સમાજનું, અને ત્યાં અન્નક્ષેત્ર ચાલે છે, ગૌશાળા છે, પચાસ સાઠ ગાયો છે અને બધા યાત્રિકો આવીને જમાડવી છે ને આ તે એવું બધું. અને જૂનું જે હતું એ બધું પડી ગયું, નવું પછી.
મોતીભાઈ, આપને એ પૂછ્યું કે જ્યારે પાપ નાશના દ્વારા જ્યારે પાપ નાના નાસનાનું ટ્રસ્ટ બનાવ્યું છે ત્યારે આ જગ્યાનું ડેવલપિંગ થયું છે ત્યારે આપને કેવું લાગી રહ્યું છે?
હા,
ત્યારે જમીનનો મંદિરનો વિકાસ થયો.
પાપનાસણા ચેરિટેબલ ટ્રસ્ટ બનાવ્યું છે ભરવાડ સમાજના પંદર છોકરાઓનું, અને એ સમાજે બધો ફાળો આપ્યો અને બહુ આપ્યો અને હજી પણ આપશે. હવે મંદિરનું કામ, ભોજનશાળા તૈયાર થઈ ગઈ છે અને હવે મંદિરનું લાભ પાંચમનું ખાતમુહૂર્ત છે, એમાં ભરવાડ સમાજ બહુ રૂપિયા આપશે અને ખોબે ને ધોબે આપે છે અને આપશે તે બરોબર. એટલે સમાજનો જેટલો માનવી એટલો ઉપકાર ઓછો છે.
મોતીભાઈ, આપને એ પૂછ્યું કે જ્યારે રામ અને રાવણનું જ્યારે યુદ્ધ થયું ત્યારે રામ રામ જ્યારે અહીંયા આવ્યા હતા એ વિશે આપ શું કહો છો?
રામ ભગવાન આયા અને ઋષિ મુનિઓને કીધું કે મેં રાવણને માર્યો, રાવણ જાતનો બ્રાહ્મણ હતો, મને બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું છે, માટે એનું મારે પાપનું નિવારણ કરવું છે, એના માટે મારે શું કરવું? એટલે ઋષિ મુનિઓએ રામ ભગવાનને એવું કીધું કે આ કુંડ ગાળો, કુંડ ગાળમાં કુંડ ગાળવાનો, પછી બ્રહ્માજીને કે તમે બ્રહ્મશિલા મૂકો, કુંડમાં સ્નાન કરવાનું, બ્રહ્મશિલામાં માથું રગડવાનું અને રેતી માટેની શિવલિંગ બનાવવાની. એ શિવલિંગ જ્યારે પથ્થરની થાય ત્યારે તમારું પાપનું નિવારણ થઈ જાય.
મોતીભાઈ, જ્યારે પાંચ પાંડવો અહીં ક્યાં ક્યારે આવેલા અને એમે શું કરેલું?
પાંચ પાંચ પાંડવો તરણેતર મચ્છવેદમાં આવેલા અને રસ્તામાં આવતા હતા, આખું ગાઢ જંગલ હતું, રસ્તો નતો હોતો. યુધિષ્ઠિરે અર્જુનને કીધું બાણ ચડાય અગ્નિ નામનું, તો અર્જુને અગ્નિ નામનું બાણ ચલાવ્યું, બાણ ચલાવ્યું તો ગાયો ચરતી હતી, ગાયોનું ધણ મરી ગયું. પછી આ મોટું પાપ થઈ ગયું. પછી આ ઋષિમુનિઓ કર્યા કે અમારા હાથે આવું બની ગયું, ગાયો અમારા હાથે મરી ગઈ. પછી ઋષિમુનિ એમને કીધું કે કુંડમાં સ્નાન કરો, બ્રહ્મ બ્રહ્મશિલામાં માથા રગડો અને આ શિવની પૂજા કરો એટલે તમારું પાપનું નિવારણ.
જ્યારે રામની પણ વાત આની સાથે જોડાયેલી છે, રામે કેટલા વર્ષ અહીં તપ કર્યું?
રામે બારક વર્ષ તપ કર્યું છે.
મોતીભાઈ, આપને હું એ પૂછું કે જ્યારે પાપ નાશનાની બાજુમાં જ્યારે ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે અને ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે દર વર્ષે જ્યારે જગ લોક વિખ્યાત તરણેતરનો મેળો ભરાય છે ત્યારે પાપ નાશને જ્યારે ઠાકર ભગવાનના દર્શન કરવા માટે કેટલા ભાવિક ભક્તો અહીંયા આવતા હોય છે?
હજારોની સંખ્યામાં આવે, ઓછામાં ઓછા પચાસ થી સાઠ હજાર માણસને અમે જમાડ્યું છે તરણેતરના મેળા વખતે.
હવે મોતીભાઈ, આપણે જે જે જગ્યા છે આપની, ત્યાં ગાયો કેટલી આ જગ્યાની અંદર?
આશરે પચાસ થી સાઠ ગાયો ખરી.
શું બાપા આપનું નામ?
રાણાભાઈ, અમરાપર અમારું ગામ, થાન તાલુકો, સુરનગર જિલ્લો.
હા
આ તરણેતર ગામની સીમમાં પાપનાસણ જગ્યા આશ્રમ. પછી એમ કે જાણે રામ ને રાવણનું યુદ્ધ થયું અને રાવણને માર્યા પછી જાણે રામને બ્રહ્મહિતાની પાપ લાગ્યું, તો એનું નિવારણ કરવા માટે થાન તાલુકાના તરણેતર ગામમાં પાપનાણા સર રામ લક્ષ્મણ આવેલા અને રેતીની શિવલિંગ બનાવી અને બાર વર્ષ એમને તપ કર્યું. એ લિંગ રહી એ પથ્થરની બની તો એમનું પાપનું નિવારણ થયું. પછી જે ઠાકર કાળિયા ઠાકર છે એ સ્વયં મૂર્તિ અહીં પ્રગટ થયેલી છે, કોઈ બે હરાયેલી નથી. સંઘ જાતો હતો દ્વારકા હાલીને, તો એ સંઘમાં ગુવાતી હતો અહીં ગાયોને કે મારે સંઘમાં હારે જવું છે. તો ઋષિમુનિએ ના પાડી કે ગાયોની સેવા કોણ કરશે? તો કે ના, મારે જવું છે. તો એને કીધું કે તને અહીંયા રૂબરૂ ઠાકર દર્શન દે દ્વારકા વાળો, તો કે તો કે નથી જવું. તો એ સ્વયં પ્રગટ થયેલા અહીં ઠાકરની મૂર્તિ અને એ દર્શન દીધા. પછી અહીંથી સંઘ પાછો ગયો, દ્વારકા ન ગયો.
દાદા, પાપ નાશનાની જે આપણે જગ્યા છે, આ જગ્યા કેટલા વર્ષો જૂની છે અને આને કોઈ કોને કોને અહીં તપ કરેલું?
બહુ બહુ જૂની રામા અવતાર વખતની. રામ શીખે અહીં તપ કરેલું, ઋષિ મુનિએ તપ કરેલું, પાંડવોએ કરેલું તપ.
આ પાંચ પાંડવ વાળી દાદા વાત છે એ શું છે?
પાંચ પાંડવોએ બ્રહ્મશિલા છે, જે આપણા વડ છે, વડની નીચે બ્રહ્મશિલા છે. તો પાંડવોએ પણ અહીં માથું ટેકાયું અને એમનું પાપનું નિવારણ કર્યું પાંડવોએ.
કઈ એમને જ્યારે પાંડવોને કયું પાપ લાગ્યું હતું અને પાપ નાશના આવી અને પાપનું નિવારણ કર્યું હતું?
જે કો કૌરવો હારે યુદ્ધ થયું હતું અઢાર દિનનું, એ યુદ્ધની અંદર જે કંઈ એમને પાપ લાગ્યું એનું એમને નિવારણ કર્યું. પછી દ્રૌપદીજીનો અહીંયા સ્વયંવર થયો તરણેતર, તે પણ પાંડવો અહીં રોકાણેલા પાપનાણા જગ્યામાં.
ત્યારે કહેવત છે કે કૃષ્ણ ભગવાન પણ અહીં જ્યારે પાપ નાશના આવેલા હતા.
હા, કૃષ્ણ ભગવાન પણ આવેલા.
પાંડવો હારે.
એટલે કૃષ્ણ ભગવાનને જે પાંચ જ્યારે સો કૌરવ સાથે યુદ્ધ કર્યું, પાપ લાગ્યું, એનું પણ પાપ કૃષ્ણ ભગવાને આ જગ્યામાં ધોયેલું છે.
હા, કૃષ્ણ ભગવાને પણ એમનું પાપનું નિવારણ કર્યું.
આ જગ્યાનું વિશેષ મહત્વ શું છે?
વિશેષ મહત્વ એ છે કે બહુ પુરાણી જગ્યા છે. રામે, કૃષ્ણએ, પાંડવે પણ બધાએ અહીં કણે એમનો પાપનું નિવારણ કર્યું.
બાપા, આપને એ પૂછું કે જ્યારે તરણેતર ખાતે જ્યારે પાપ નાસણાની જગ્યામાં કયા કયા ઋષિ મુનિઓએ પાપ નાસણામાં અહીં તપસ્યાઓ કરેલી છે?
ઋષિ મુનિએ તો ઘણા તપસ્યા કરેલી છે, પણ આપણને બહુ નામનું ખ્યાલ.